Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ચીનમાં બે નાના સંતાનોને પંદર માળ ઉપરથી ફેંકીને મારી નાખવાના કેસમાં પિતા અને તેની પ્રેમિકાને મોતની સજા. બ્રિટનમાં છસો કરોડના ડ્રગ્સ કેસમાં ભારતીય મૂળના દંપતીને તેત્રીસ વર્ષની સજા. બંને જૂનાગઢ ડબલ મર્ડર કેસના ભાગેડુ હતા. સાઉદી અરબના પવિત્ર શહેર મક્કામાં સતત બીજા વર્ષે યોગાસન ચેમ્પિયનશિપ યોજાઈ. તોશાખાના કેસમાં પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાન અને તેની પત્ની બુશરા બીબીને ચૌદ વર્ષ કેદની સજા. વારાણસી કોર્ટે જ્ઞાનવાપી મસ્જિદના વ્યાસજીના ભોયરામાં પૂજા કરવાનો વ્યાસજીના પરિવારને અધિકાર આપ્યો. કર્ણાટકના સિરવાર શહેરમાં તોફાની તત્વોએ ટીપુ સુલતાનના ફોટો પર ચપ્પલની માળા પહેરાવતા ભારે તંગદિલી. તમિલનાડુના મંદિરોમાં બિન હિન્દુઓને પ્રવેશ પર પ્રતિબંધ લાદવા હાઈકોર્ટનો સરકારને આદેશ. પશ્ચિમ બંગાળના માલદામાં કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા પર પથ્થરમારો, રાહુલની કારના કાચ તૂટ્યા. વડોદરા પાસે બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત, અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો. સુરતના અઠવાગેટ વિસ્તારમાં સૂર્યા મરાઠી ગેંગના શખ્સોએ જાહેરમાં ચાકુના ઘા ઝીકી યુવકની હત્યા કરી. ગોંડલ પાસે ટેન્કર પલટી જતા દૂધની રેલમછેલ થઈ, લોકો વાસણો લઈ દૂધ ભરવા દોડી આવ્યા. કેન્દ્રએ સુરતને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જાહેર કર્યું, ગુજરાતને ત્રીજું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ મળ્યું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.